એ દાદા, આ Modi જીતી જશે ને?
હવે તને ના ખબર પડે પોપટ આ રાજકારણમાં. અને તને શું ફેર પડે છે? શું બાપુજી, લાગે છે ભૂલી ગયા છો? દર વર્ષે તમારી આંખોની સામે ઊભો પાક બળી જતો. ન પાણી, ન વીજળી, ન ઘરમાં એક રૂપિયો. પાણીને ભાવે જમીન વેચાતી ખેડૂતોની. ને આજે તમે કહો છો? આ તો નરેન્દ્રભાઈ આવ્યા ને વીજળી લાવ્યા, નર્મદા લાવ્યા. આપણા નરેન્દ્રભાઈ જેમ આપણું ધ્યાન રાખ્યું એમ આપણા દેશનું પણ રાખશે. જા પોપટ, મારા માટે હુકો લઈ આય.
ના દાદા, પહેલા તમે કાન પકડીને બોલો કે Modi જીતશે કે નહીં?
હા મારા બાપુજી, Modi જીતશે. <laughs>
અબકી બાર Modi સરકાર.